આ ખૂબ શરમજનક બાબત છે કે દિલ્હીની નિર્ભયા જેવો કાંડ ગુજરાતની એક દસ વર્ષની સગીરા સાથે થયું છે. એ માસૂમ અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. ગુજરાતના ઇતિહાસની સૌથી કલંકિત ઘટના ભરૂચમાં ઘટી છે અને સગીરા સાથે દુષ્કર્મની ઘટનાને લઈને જનતામાં ભારોભાર રોષ જોવા મળ્યો. જનતાએ સગીરા સાથે દુષ્કર્મને લઈને રોષ વ્યક્ત કર્યો છે. મહત્વનું છે કે આરોપી વિજય પાસવાને વિકૃતિની તમામ હદો પાર કરી હતી. સગીરા સાથે જે જઘન્ય કૃત્ય કર્યું છે તે સાંભળીને રૂવાટા ઊભા થઈ જાય તે પ્રકારનું કૃત્ય આરોપીએ સગીરા સાથે કર્યું છે. મેડિકલ રિપોર્ટમાં વિજય પાસવાનની વિકૃતતા સામે આવી છે. પીડિતાના ગુપ્ત ભાગમાં નરાધમે લોખંડનો સળિયો નાખ્યો હતો. પીડિતાના મોઢા ઉપર તેને પથ્થરના ઘા માર્યા હતા. પીડિતાને ચૂંથી નાખી હતી.
કોઈને ડર જ નથી. પોલીસને તંત્ર છે ને એ ખાલી જે બે બે ગુનેગાર છે ને એ લોકોને હેરાન કરે છે. જે ગુનેગાર છે એ તો પૈસા દઈને છૂટી જ જાય છે. એટલે આવાને પાલવા કરતા જેલની અંદર શૂટ એટ સાઇટ કરી દેવા જોઈએ. આવા ગુનેગારો જે છે, રેઢા ગુનેગારો જે દુષ્કર્મ કરે છે, જે નરાધમો કહેવાય છે, એ લોકોને શૂટ એટ સાઇટ જ, ખાલી ખોટે ખોટા જેલમાં પાલવવા કરતા શૂટ એટ સાઇટ કરી દેવા જોઈએ.
ફટાફટ બધે સ્પ્રેડ થઈ જાય છે ફેસબુક પર, ટ્વિટર પર. એકચ્યુઅલ પરિસ્થિતિ અલગ છે. પોલીસ ખાતું, પીઆઈ, કમિશનર બધા છે ને ગુનેગારો પાસે એક્ટિંગ કરાવે છે પોલીસ સ્ટેશનમાં પ્રજાને સાંત્વના આપવા માટે, અને હકીકત કંઈક અલગ હોય છે. વડોદરા શહેરમાં કશું બી કરો, બહારથી ગુનો કરીને આવો ને અહીંયા લારી ચાલુ કરી દો, પાંચસો રૂપિયા લારીનો કોર્પોરેશનવાળો ઉઘરાણી કરી જશે અને તમે શાંતિ ધંધો કરીને તમારું ઘર ગુજરાન ચલાવી શકશો એવી પરિસ્થિતિ છે.
ઘટનાઓ બને છે ને એ ઘટનાઓમાં તંત્ર કે પોલીસ તંત્રનું કોઈ જાતનું સંકલન નથી અને એમને કોઈ જાતનો રસ નથી ગુનેગારને પકડવામાં અને ગુનેગારને સજા કરાવવામાં. કારણ કે ગુનેગારને પકડ્યા પછી કલમો એવી લગાવવામાં આવે અને વકીલો એવા છે કે જેમાં ગુનો પુરવાર થાય જ નહીં. એટલે ગુનો પુરવાર કરવા માટે અને આ પછી કોર્ટમાં કેસ ચાલે વર્ષો સુધી, એટલે એ બધાને કરતાં એક જ વસ્તુ છે કે એક કાયદો એવો કરવો જોઈએ કે જે આવો પકડાય એને તરત જ ફાંસીની સજા આપી, ક્યાં કોઈ બી રીતે એને મૃત્યુદંડ આપી દેવો જોઈએ.
એક જાતનો કાયદો આપણી પાસે છે, કાયદોને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે જે સાધનો હોવા જોઈએ ક્યાંક કાચા પડે છે, એટલે જ લોકો ફરીથી આ રીતે હિંમત કરે છે. આવા અમાનુષ અમાનવીય બધા કૃત્યો છે એ બધા લોકો બહારથી કદાચ આવ્યા હોય કે અહીંયાથી આવ્યા હોય, સીધા જેલમાં નાખવા કરતાં પણ એ લોકોને એવી સજા આપવી જોઈએ કે બીજો માણસ એ સજા સાંભળીને જ એ કરી ના શકે.
તંત્ર એમાં એક્ટિવ પાસ લે ફરજ બજાવતું જ નથી.
જો એક્ટિવ ફરજ બજાવતું હોય તો આ ગુના ઘણા અટકી શકે એમ છે, પણ બજાવતું નથી, આપણે જાણીએ છીએ. અને પબ્લિકનો અવાજ સરકાર સુધી પહોંચતો નથી અને પહોંચે તો સરકાર અમલ કરતી નથી. તકલીફ ત્યાં જ છે. એટલે આટલા બધા કાયદા કરતાં એક વધારાનો કાયદો જો ઘડી કાઢે કે જે કોઈ આવો બને પછી એ એનો પુરાવો એ પુરવાર કરવાની જરૂર નથી કે એણે રેપ કર્યો કે નથી. ચાર જણ કહે છે, છોકરી કહે છે, તો પછી રસ્તા પર એને પતિ જ પતાવી દો, પતાવી જ દેવાનો. બીજો એના એનો જીવનનો અંત લાવો તો જ, બાકી એને સજા કરશો તો બીજો સજા ભોગવવાને પાછો એ તો કરવાનો જ છે.
જે નાની બાળકીઓ ઉપર બળાત્કાર થાય છે એની અંદર ગુજરાત સરકાર કોઈ એક્શન લેતું એવું લાગતું નથી. ક્યાં તો પોલીસની મિલીભગત થતું હોય, ક્યાં તો પછી જે બહારના પ્રદેશોથી જે કોઈ વ્યક્તિઓ આવે છે અહીંયા કમાવા માટે, રહેવા માટે, અને તે લોકો જે નાની છોકરીઓ પર બળાત્કાર કરે છે, શું એવા લોકો માટે જે યોગ્ય પોતે જે પગલાં લીધા છે કે યોગ્ય જો જે મોડલ છે એ મોડલનું ગુજરાત સરકારે ખરેખર અમલ કરવા જેવો છે, જેથી આવા જે દુષ્કર્મી વ્યક્તિઓ છે એમની ઉપર એની અસર થાય ને એના લીધે બીજા દસ જણા કરતાં વિચાર કરશે.
મહિના પહેલા પણ બળાત્કાર થયો હતો અને હાલમાં ફરીથી બલાત્કાર આ જ નરાધમે કર્યો છે અને આ વખતના બલાત્કારમાં એને દીકરીના ગુપ્તાંગમાં સળિયો નાખી દીધો છે. તો આ ગુજરાતમાં પોલીસનો ડર રહ્યો નથી તેવું અહીંયા સ્પષ્ટ થઈ રહ્યું છે. બીજી બાજુ ગૃહમંત્રી વારંવાર કહે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ગુજરાતની પોલીસ મોટી મોટી ડાહી ડાહી વાતો કરે છે, નવા નવા કમિશનરો નિમણૂક કરે છે, આની ધાક છે, આની ધાક ઘૂસશે, આની ધાક આ શહેરમાં રહેશે. પરંતુ જે રીતના બનાવો બની રહ્યા છે, નાની નાની બાળાઓ પર આવા દુષ્કર્મના બનાવો બની રહ્યા છે, ગુજરાતની ઇજ્જત જઈ રહી છે.
ગુજરાતમાં આવા ગુનાઓ બનતા હોય છે. બીજા બધા ગુનાઓમાં તો ઠીક છે, પણ આ જે ગુનો છે આ ગંભીર પ્રકારનો ગુનો કહેવાય. અને આ જે જે પ્રકારે બાળકી પર, નવ વર્ષની બાળકી, અમારું જ્ઞાન છે ત્યાં સુધી તો નવ વર્ષની બાળકી પર બળાત્કારનો જે પ્રસંગ બન્યો છે, જે ખરેખર ગુજરાતને શર્મસાર કરનારો છે, ગુજરાતની અસ્મિતાને લાંછનરૂપ છે. અને ક્યાંક ને ક્યાંક સરકારે હવે પોતાની ખુશફહેમીમાંથી બહાર આવીને, પોલીસ તંત્રએ ખુશફહેમીમાંથી બહાર આવીને ક્યાંક ને ક્યાંક સખત પગલાં લેવા જોઈએ. આવા ગુનેગારોને ગમે તેના હોય, ગમે તે જ્ઞાતિ, જાતિ, ધર્મ, અમીર ગરીબનો ભેદભાવ કર્યા વગર એમના પર કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને આ પ્રકારના ગુનાઓ ન બને એની માટે યોગ્ય તે વ્યવસ્થા પોલીસ તંત્રને પણ દંડ આપવો જોઈએ.